વિધેય એફ ઓફ એક્સ બરાબર નેચરલ લોગ ઓફ એક્સ સ્ક્વેરને ધ્યાનમાં લો. ધારો કે કેપિટલ એલ ઓફ એક્સ એ એ બરાબર ઈ આગળ એફનું સ્થાનીય સુરેખીકરણ છે, તો કેપિટલ એલ ઓફ એક્સ શું છે? સૌપ્રથમ તેઓ આપણને શું પૂછી રહ્યા છે તે સમજવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ આ એફ ઓફ એક્સ કેવું દેખાશે તે જોઈએ અને ત્યારબાદ કેપિટલ એલ ઓફ એક્સ શું છે તેના વિશે વિચારીએ. તો હવે આપણે એફ ઓફ એક્સ કેવો આવશે તે સમજવા અહીં કેટલાક બિંદુઓ લઈશું. અહીં આ એક છે, ત્યારબાદ આ બે, અહીં આ ત્રણ. હવે અહીં એફ ઓફ વન બરાબર ઝીરો થાય, natural log of one square zero થશે, માટે તે અહીં આ બિંદુ થાય. હવે આપણે એફ ઓફ ઈ શું થાય તેના વિશે વિચારીએ, કારણ કે આપણે અહીં આ બિંદુની આસપાસ અંદાજ કાઢી રહ્યા છીએ. આપણે તે લોકાલિટીની આસપાસ જુદા જુદા મૂલ્ય વિશે વિચારીશું. તો ઈ લગભગ અહીં આવશે. હવે natural log of e square શું થાય? તેના બરાબર બે થાય, માટે અહીં આ એક અને આ બે. આમ વક્ર પરનું બીજું બિંદુ આ થશે. તો હવે અહીં આ વિધેયનો આલેખ કંઈક આ પ્રમાણે દેખાય. તે આલેખ કંઈક આ રીતે દેખાશે. અહીં આ વાય બરાબર એફ ઓફ એક્સનો આલેખ છે. હવે જ્યારે તેઓ એ બરાબર ઈ આગળ એફનું સ્થાનીય સુરેખીકરણ એટલે કે લોકલ લિનિયરાઇઝેશન કહે ત્યારે તેનો અર્થ શું થાય? જ્યારે તેઓ લોકલ લિનિયરાઇઝેશનની વાત કરે ત્યારે સામાન્ય રીતે એનો ઉપયોગ કરે છે. તેનો અર્થ એ થાય કે તેઓ અહીં આ કિંમતની આસપાસ અંદાજ કાઢવાનું કહી રહ્યા છે. તો અહીં આ આપણો એ થશે. તેના માટે આપણે ફક્ત આ બિંદુ આગળ સ્પર્શક શું થાય તે વિચારવાનું છે. આપણે આ બિંદુને E comma F of E પણ કહી શકીએ. માટે કેપિટલ એલ ઓફ એક્સ અહીં આ રેખા દર્શાવે. અહીં આ જે રેખા છે તે વાય બરાબર કેપિટલ એલ ઓફ એક્સ છે, પરંતુ આપણે તેને જુદી રીતે લખીશું જેથી એ બરાબર ઈ આગળ આ વિધેય એફ ઓફ એક્સનો અંદાજ લઈ શકાય. તેનો અર્થ શું થાય? સામાન્ય રીતે એલ ઓફ એક્સને આ રીતે દર્શાવી શકાય. તેના બરાબર તમે જે બિંદુ આગળ વિધેયનો અંદાજ લેવાનો પ્રયત્ન કરી રહ્યા છો તે બિંદુ આગળ વિધેયની કિંમત. આપણે અહીં એની આસપાસ અંદાજ લઈએ છીએ, માટે આના બરાબર એફ ઓફ એ થશે. તેથી તે અહીં આ બિંદુ થશે, વત્તા સ્પર્શક રેખાનો ઢાળ.
એ આગળ સ્પર્શક રેખાનો ઢાળ ગુણ્યા તમે એક્સની જે કિંમત આગળ અંદાજ લઈ રહ્યા છો તે કિંમત અને એ વચ્ચેનો તફાવત. હવે તે શા માટે યોગ્ય છે? ધારો કે તમે આ મૂલ્ય આગળ એફનો અંદાજ કાઢવાનો વિચારી રહ્યા છો, તેથી તે મૂલ્ય આગળ વિધેય કંઈક અહીં આવશે, પરંતુ આપણે અહીં લોકલ લિનિયરાઇઝેશનનો ઉપયોગ કરવા માંગીએ છીએ. તેથી આપણે કહીશું કે આ મૂલ્યનું એલ ઓફ એક્સ શું થાય? તેથી આપણે અહીં આ શોધવા માંગીએ તો તમે અહીં એફ ઓફ એથી શરૂઆત કરી શકો, જે આ થશે, અને ત્યારબાદ તમે તેમાં આ રેખાનો ઢાળ ગુણ્યા આ બંને મૂલ્ય વચ્ચેના તફાવતને ઉમેરવા માંગો છો. જો આપણે એક્સ ઓછા એ કરીએ તો આપણને આ અંતર મળે, અને પછી જો તમે તેનો ગુણાકાર ઢાળ સાથે કરો તો તમને અહીં વાયમાં થતો ફેરફાર મળશે. આમ જો તમે આ વાયની કિંમત અને વાયમાં થતા ફેરફારને ઉમેરો તો તમને અહીં આ વાયની કિંમત મળે, તમને અહીં આ વાયની કિંમત મળે. હવે ધારો કે તમે natural log of e plus zero point two સ્ક્વેરનો અંદાજ કાઢવા માંગો છો, તો તેના માટે આ રીતનો ઉપયોગ કરી શકાય. હવે આપણે અહીં કહી રહ્યા છીએ કે એ બરાબર ઈ છે, તો અહીં એની જગ્યાએ ઈ મૂકીએ, તેવી જ રીતે આ પણ ઈ. તો હવે અહીં એફ ઓફ ઈ શું થાય? તેના બરાબર natural log of e square થશે. તેવી જ રીતે એફ પ્રાઇમ ઓફ ઈ શું થાય? તેની ગણતરી આપણે અહીં કરીશું. સૌપ્રથમ એફ પ્રાઇમ ઓફ એક્સ શોધીએ. અહીં આપણે સાંકળના નિયમનો ઉપયોગ કરી શકીએ. તેના બરાબર એક્સના વર્ગની સાપેક્ષમાં નેચરલ લોગનું ડેરિવેટિવ, જે એકના છેદમાં એક્સનો વર્ગ થશે, ગુણ્યા એક્સની સાપેક્ષમાં એક્સના વર્ગનું વિકલિત, જે બે એક્સ થાય. આમ આપણને અહીં જવાબ તરીકે બેના છેદમાં એક્સ મળે. તેથી એફ પ્રાઇમ ઓફ ઈ બરાબર બેના છેદમાં ઈ ગુણ્યા એક્સ ઓછા ઈ. માટે અહીં આના બરાબર એલ ઓફ એક્સ. અહીં આનું સાદુરૂપ આપી શકાય. Natural log of e square બરાબર બે થશે. આમ એલ ઓફ એક્સ બરાબર બે વત્તા બેના છેદમાં ઈ ગુણ્યા એક્સ ઓછા ઈ. તેથી અહીં આ વિકલ્પ સાચો છે. હવે આનો ઉપયોગ કઈ રીતે કરી શકાય તે સમજવા માટે આપણે એફ ઓફ ઈ વત્તા ઝીરો પોઈન્ટ એકનો અંદાજ કાઢવાનો પ્રયત્ન કરીએ. જો આપણે એક્સની જગ્યાએ ઈ વત્તા ઝીરો પોઈન્ટ એક લઈએ, ત્યારબાદ તેનો વર્ગ શોધીએ અને પછી તેનું નેચરલ લોગ શોધીએ, તો કેલ્ક્યુલેટરનો ઉપયોગ કર્યા વગર તે ઘણું અઘરું બની જાય. પરંતુ હવે આપણે અહીં આ લોકલ લિનિયરાઇઝેશનનો ઉપયોગ કરી શકીએ. આના બરાબર લગભગ બે વત્તા બેના છેદમાં ઈ. હવે ઈ વત્તા ઝીરો પોઈન્ટ એક ઓછા ઈ શું થાય? તેના બરાબર ઝીરો પોઈન્ટ એક થશે. તો તમે તમારો જવાબ આ જ પ્રમાણે રાખી શકો અથવા તમે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીને આનો જવાબ શોધી શકો.